ખેડૂતવાસ વિસ્તારમાં બાઇક અડી જવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી થયા બાદ યુવક ઉપર હુમલો થતાં સારવાર હેઠળ ખસેડાયો. ખેડૂતવાસ પચાસ વારિયામાં રહેતા અવિનાશભાઈ તેમના મોટરસાયકલ ઉપર જઈ રહ્યા હતા ત્યારે મોટરસાયકલ અન્ય વ્યક્તિને અડી ગયું હતું, જે બાબતે બોલાચાલી થતાં અન્ય લોકો ભેગા થયા હતા અને સાતથી આઠ લોકોએ ભેગા થઈ અવિનાશભાઈ ઉપર હુમલો કર્યો હતો, જેમાં અવિનાશભાઈને ઈજા થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
તમારું નામ?
હિલ અવિનાશ મનીષભાઈ.
કઈ જગ્યા રહ્યો?
અહીંયા પચાવરિયા.
શું બન બનાવ શું થયું?
રામવાડી બાજુ. બનાવમાં કાંઈ નહીં, હું પરામાંથી આવતો હતો ઘરે, તો ગાડી ટકરાઈ, તો એમાં મિહિરભાઈ ને એ બધા આવ્યા ને બધાને બોલાયા ને પછી છરી લઈને વાહે દોડ્યા મારી.
શું લેવા દોડી?
હવે એ ખાલી ગાડી ટકરાઈ એમાં પછી હું ખાલી ના ગયો ને લેવા, તો એ બધા ગાડી ઉપર બેઠા જ હતા, નથી મારી વાહે જ દોડ્યા.
પછી શું થયું?
પછી બધા છરીના ઘા માર્યા.
પછી
એમાં હું બેભાન થઈ ગયો હતો અને
કેટલા જણા મારવા વાળા?
એ
શું નામ છે ભાઈનું?
મિહિર.
ક્યાં રહેશે?
એ કંઈ ખબર નથી આપણને. એક ધાર્મિક બાડો હતો,
તમ બીજું
એક સચિન હતો, એક ગોપાલ, અને બીજા બે એના ઘરના હતા, એના અજાણ્યા હતા.
શું હથિયાર હતું ભાઈ પાસે?
છરી, ધોકા, ધારિયા ને એ બધું.
ક્યાં તમને વાગવામાં આવ્યું?
એક માથામાં મારી છરી, એક અહીંયા મારી હાથોડમાં, ને એક અહીંયા, બે આગળ પાછળ હાથોડમાં ને માથામાં.
આ વિશે તમે પોલીસ ફરિયાદ કરવાની છે એની પર?
આ પોલીસ ફરિયાદ કરવાની.
ઓકે.